તો હવે વાત કરીશું મુદ્દા નંબર 2 વિશે. આ મુદ્દો છે ચાઇનીઝ લસણનો. જી હા, ચાઇનીઝ લસણ હજુ પણ કેટલું માર્કેટમાં છે તે મોટો સવાલ છે. તમે લસણની ખરીદી કરવા જાઓ છો ને તમને એક મોટી કડીવાળી અને સફેદ ચમકદાર લસણ દેખાય છે તો તમારે ચેતવાની જરૂરિયાત છે, કારણ કે તે ચાઇનીઝ લસણ હોઈ શકે છે અને આ ચાઇનીઝ લસણ ભારતમાં, ગુજરાતમાં પ્રતિબંધિત છે. ગુજરાતમાં 2006થી પ્રતિબંધ છે ચાઇનીઝ લસણ પણ, છતાં પણ રાજકોટના ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં એક સાથે 30-30 કટ્ટા પહોંચી ગયા હતા અને તેના કારણે જ હવે માર્કેટિંગ યાર્ડના લોકો હવે એલર્ટ થઈ ચૂક્યા છે. એટલા માટે જ હવે ભારતભરના યાર્ડમાં લસણનું કામકાજ બંધ રાખવાની જાહેરાત થઈ છે. આવતીકાલે પણ રાજકોટ સહિત તમામ માર્કેટમાં લસણનો વેપાર બંધ રહેશે, પરંતુ આમાં વેપારીઓ અને ખેડૂતો થોડા હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે એક દિવસ પણ જો વેપાર બંધ રહે તો તેમને ખાસું નુકસાન થતું હોય છે. પરંતુ આ મુદ્દો એનો છે કે આ ચાઇનીઝ એવું લસણ છે કે જેના કારણે તમારા સ્વાસ્થ્યને હાનિ પહોંચી શકે છે, તમારો જીવ પણ જઈ શકે છે, ગંભીર બીમારી પણ તમને થઈ શકે છે આ ચાઇનીઝ લસણના કારણે. એટલા માટે જ તેના પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ છે કે હજુ કેટલું ચાઇનીઝ લસણ ભારતમાં ઘૂસી ચૂક્યું છે, તેનો સફાયો કેવી રીતે થશે, તેને આપણે કેવી રીતે અટકાવશું, તેના માટે આ બંધ પાડવામાં આવ્યો છે અને સરકાર તરફથી, કૃષિ વિભાગ તરફથી યોગ્ય કાર્યવાહી થાય તે એક પ્રતીક સ્વરૂપે દેખવામાં આવે એટલા માટે જ આ પ્રકારના બંધ આપવામાં આવ્યા છે. ઘણા બધા એવા ખેડૂતો છે જે આ બંધમાં જોડાયા છે અને જે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 30 કટ્ટા આવ્યા હતા, ચાઇનીઝ લસણની આવક થઈ હતી, તે ઉપલેટાના ખેડૂતો લઈને આવ્યા હતા, તેમની પણ તપાસ થવી જરૂરી છે. રાધા.
બિલકુલ. અને જો ગૃહિણીની વાત કરવામાં આવે તો તેમની પહેલી પસંદ ચાઇનીઝ લસણ હોય છે, કારણ કે એની કળીઓ મોટી હોય છે અને ફટાફટ ફોલાઈ જાય, પરંતુ આ તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, એટલે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે, અમારા એસોસિએટ એડિટર. ધર્મેશ, હવે ચાઇનીઝ લસણના મુદ્દે વિરોધ વધી રહ્યો છે, હવે બંધ પાડવામાં આવ્યું છે, ખેડૂતોને પણ લસણ ન લાવવા માટે એક દિવસ વિનંતી કરવામાં આવી છે, તો આ તમામ મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો? સાથે કેટલું નુકસાન, કારણ કે એક જ્યારે બંધ પાડવામાં આવે છે પાછળ ઘણી બધી એવી વસ્તુઓ હોય છે.
રાધા, ગોંડલ એટલે ગુજરાતનું અને દેશનું સૌથી મોટું માર્કેટ યાર્ડ. 7મી સપ્ટેમ્બરને રોજ ઉપલેટાનો એક ખેડૂત લસણ લઈને આવે છે અને પછી ખબર પડે છે કે આ ચાઇનીઝ લસણ છે, અને એ પછી સતર્કતા વધી ગઈ છે. અને એ પછી માર્કેટ યાર્ડના ચેરમેન હોય, અલ્પેશ ઢોલરિયા હોય કે રાજકોટ માર્કેટ યાર્ડના ચેરમેન જયેશ બોગરા હોય, આ તમામ લોકોએ કૃષિ વિભાગને રજૂઆત કરતા પોલીસ તંત્ર પણ કામે લાગ્યું હતું અને એસઓજી, એલસીબી સહિતે આ જે ખેડૂત ઉપલેટાનો છે એને લઈ આવ્યા હતા, તપાસ કરી નિવેદન લખ્યું છે. પણ સૌથી મોટી વાત એ છે કે જે લસણ છે એ આવ્યું ક્યાંથી? કારણ કે ચીનથી જો આવ્યું હોય તો વાયા અફઘાનિસ્તાન આવ્યું હોય.
અને વાયા અફઘાનિસ્તાનથી જો આ લસણ આવ્યું હોય તો આ એકદમ હાનિકારક અને નુકસાનકારક અને જીવલેણ આ લસણ આવ્યું ક્યાંથી એ તપાસ બહુ જરૂરી છે. એ અંતર્ગત આવતીકાલે તમામ માર્કેટ યાર્ડ ગોંડલના લસણના ઘેરા પડઘા આખા દેશમાં જેને કહી શકે પડવાના છે અને આવતીકાલે લસણનો જે હરાજી છે એ બંધ રહેશે. એટલે ખેડૂતોને મોટી મુશ્કેલી એ છે કે અત્યારે ભાવ સારા છે, પરંતુ લસણ કાલે સાચું લઈ આવશે કે ચાઇનીઝ, એને કારણે કાલે બંધનું એલાન આપવામાં આવ્યું છે. જી રાધા.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો આ હવે મુદ્દો વધુ ઉગ્ર બન્યો છે, બંધ પાડવામાં આવ્યું છે અને ચાઇનીઝ લસણ પ્રતિબંધિત છે 2006થી. કોરોના બાદ અન્ય દેશોએ પણ ના પાડી દીધી હતી કે ચાઇનાનું લસણ હવે દેશમાં નહીં આવે, જેમ કે અમેરિકા છે, જાપાન છે, બ્રિટનના તમામ દેશો જેમના દ્વારા ના પાડવામાં આવી છે, કારણ કે સૌથી વધારે જો નિકાસ કરતા દેશો હોય તો એ ભારત છે અને ચાઇના છે. આ બંને દેશો જે લસણનો નિકાસ કરે છે બીજા બધા દેશોમાં, પરંતુ કોવિડ બાદ તો આ તમામ દેશોએ પણ ના પાડી દીધી હતી, કારણ કે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક, જેનાથી તમને હાડકાના કેન્સર થઈ શકે, અન્ય કેન્સરની પણ શક્યતાઓ છે. અને ગૃહિણીઓની જો વાત કરવામાં આવે તો પહેલા આવું મોટું લસણ દેખાય તો તેમના દ્વારા પહેલી પ્રાયોરિટી એમને જ આપવામાં આવે છે કે આ લસણ લઈ લે એટલે જલ્દી જલ્દી કામ થઈ જાય, પરંતુ એ જલ્દી કામ તમારા માટે, તમારા પરિવાર માટે ખૂબ વધારે હાનિકારક છે, એ જોવાની જરૂર છે. કેન્સરને નોતરી શકે છે અને સાથે લાંબા ગાળે એ મોતને પણ આમંત્રણ આપી શકે છે. જો કે આ મુદ્દે ખેડૂતો દ્વારા હવે આ સાથે જે માર્કેટ યાર્ડમાં બંધ કરવામાં આવ્યું છે, એટલે આ મુદ્દો વધારે મહત્વનો કહી શકાય, કારણ કે એ ત્યાર સુધીનો તો છે, માર્કેટ યાર્ડ સુધીનો તો છે, પરંતુ એ ઘરે ઘર પહોંચતો મુદ્દો છે, લોકોના સ્વાસ્થ્ય સાથે કનેક્ટેડ મુદ્દો છે અને એટલા માટે જ વિકાસ અહીંયા વધારે ભારપૂર્વક જો કામગીરી થવી જોઈએ એ પણ કહી શકીએ.
બિલકુલ, સવાલ એ છે કે આટલો બધો જથ્થો ભારતમાં ઘૂસી કેવી રીતે ગયો? કારણ કે આખી એસઓપી તેને આપણે ફોલો કરીએ છીએ, ભલે કાર્ગો મારફતે આવે કે દરિયાઈ માર્ગે આવે, તેની આખી એક એસઓપી હોય છે ને ત્યારબાદ આપણે તેને એન્ટ્રી આપતા હોય છે દેશમાં. પરંતુ ચાઇનીઝ જથ્થો ઘૂસી ગયો છે તે મામલે હવે બંધ પાડવામાં આવ્યું છે. અમારી સાથે ખેડૂત આગેવાન દિલીપ સખિયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિલીપભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પરંતુ આટલો બધો જથ્થો ચાઇનીઝ લસણનો ગુજરાતમાં, ભારતમાં કેવી રીતે પ્રવેશ્યો, આપને શું લાગે છે?
મહત્વની વસ્તુ, જ્યારે આપનો દેશ છે ને ખેતી પ્રધાન દેશ છે અને 60 થી 70% લોકો ખેતી હારે જોડાયેલા છે, તો સ્વાભાવિક છે કે ખેતીના કોઈ પણ જણસ ઉપર જ્યારે આવું થાય તો આખા દેશની નજર એના ઉપર જાય. હવે આપના દેશના ખેડૂતોમાં એવડી તાકાત છે કે આપના દેશને પૂરતું અનાજ અને જરૂરિયાતના મરી મસાલા ઉત્પાદન કરી અને પૂરું કરવાની તાકાત આપના દેશમાં છે. તો બહારથી માલ લેવાની અત્યારે કોઈ જાતની જરૂરિયાત નથી. અને એવા સમયે જો બહારથી લસણ અહીંયા આવ્યું હોય, પરંતુ આ કઈ રીતે આવ્યું, જ્યારે કોઈ વસ્તુની મનાઈ છે અને અહીંયા આવ્યું છે, તો એની યોગ્ય તપાસ થવી જોઈએ. કારણ એક જ વસ્તુ છે કે ઘણી વખત એવું થાય કે કોઈ વ્યક્તિએ બિયારણ સ્વરૂપે જ્યારે અમુક સમય પહેલા લીધું હોય અને એને વાવતા ગયા, એનો વિકાસ થતો ગયો હોય, જ્યારે છૂટ હોય ત્યારે બિયારણ આવી ગયું હોય અને વ્યક્તિગત ખેડૂત તેને મોટું કરતું ગયું હોય અને ખેડૂતને પણ ખબર ન હોય કે આ ચાઇનાનું છે કે આ કઈ રીતનું છે, ઘણા બધા લોકોને એ પણ ન ખબર હોય. તો આની યોગ્ય તપાસ પેલા થવી જોઈએ. પેલી તપાસ એ થાય કે આ લસણ આવ્યું તો ક્યાંથી આવ્યું? બિયારણ તરીકે વર્ષો પહેલા આવીને કોઈ ખેડૂતે ઉત્પાદન કરીને વધારે કર્યું છે કે કોઈ માલ જહાજમાં કે કોઈ દરિયાવાહકમાં ગમે ત્યાંથી કઈ રીતે આવ્યું? ત્યારે આપના દેશના ખેડૂતો લસણ સારી રીતે પકવે છે અને વિદેશનું લસણ આવે તો સ્વાભાવિક છે કે ખેડૂતોના ભાવને અસર થાય. બીજા નંબરના આપના દેશનું જે દેશી લસણ, એનો ટેસ્ટ અને ફ્લેવર એકદમ સારું છે, જેના કરતા આ જો લસણ આવે એને અને એ આવું નબળું લસણ જો આપના દેશમાં આવે તો સ્વાભાવિક છે કે આપણા દેશના આરોગ્યને પણ ક્યાંક ને ક્યાંક લોકોને પણ નુકસાન થાય. તો આનું એ રીતે પણ ટેસ્ટિંગ થવું જોઈએ ગુણવત્તાની દ્રષ્ટિએ.
બિલકુલ જી
ઘણી વખત કોઈ ખેડૂતો એ રીતે પણ વાવી લેતા હોય કે ચલો આ બિયારણ વાવવાથી વધારે ઉત્પાદન થાય, એ લાલચમાં ખેડૂતો બિચારો વાવી શકે, પરંતુ જો એ રાષ્ટ્રને અને હેલ્થને નુકસાન કરતું હોય તો આના યોગ્ય પગલા લઈ અને આને અહીંથી જ અટકાવવું જોઈએ, જેથી કરી આપણા દેશના ખેડૂત અને રાષ્ટ્રને કોઈ મોટી નુકસાનીનો સામનો ન કરવો પડે.
જી
જી સર.
બિલકુલ, આભાર દિલીપભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આરોગ્યની સાથે સાથે આર્થિક ફટકો પણ પડી રહ્યો છે, એટલા માટે જ એની તલસ્પર્શી તપાસ જરૂરી છે. હવે વાત કરીશું ગુજરાત સરકાર વિરુદ્ધ એક